સરસ્વતી અનેક વખત મારે જ્યારે પ્રવચન કરવાનો વારો આવે ત્યારે હું કહું છું કે આ શાળા એ શાળા નથી, મા સરસ્વતીનું મંદિર છે. આ શિક્ષક ભાઈઓ બહેનો એ શિક્ષક ભાઈઓ બહેનો નહીં, પણ મા સરસ્વતીના પૂજારી છે. આ જે વિદ્યાર્થી નાના નાના ભૂલકા, આ જે બાળકો છે, એ મા સરસ્વતીના ભક્તો છે. મા સરસ્વતીના આશીર્વાદ લેવા આવ્યા છે. મા સરસ્વતી એની જીભે બે એવી આશા લઈને આવ્યા છે. અને ગામમાંથી પધારેલા જે કાંઈ ભાઈઓ બહેનો, જે કાંઈ ગામમાંથી આવેલા એ દર્શનાર્થીઓ છીએ. અમે દર્શન કરવા આવ્યા છીએ, દર્શન કરી થોડી વારમાં જતા રહીશું. પણ આજે જે જો મેં જોયું, જાણ્યું અને આજનો જે કાર્યક્રમ મને અતિશય ગમ્યો, કારણ કે આજે જે કાર્યક્રમ કર્યો એની માઇલ પર આ રાષ્ટ્રને જે જરૂર છે, અત્યારે જે તાતી જરૂર છે, એ મુજબના જે નાટકો ભજવા, એ મુજબની જે શૌર્ય ગાથા જે અમારે કૃષ્ણભાઈએ કરી, એવી શૌર્ય ગાથાની અત્યારે ખાસ જરૂર છે. અને આજે જે આતંકવાદીઓની જે વિશેની જે વાત મને અતિશય ગમી ગઈ. ત્યાર પછી આ જે કાંઈ અત્યારે આ મોબાઈલની વાત અને એ જે કાંઈ મહેનત કરી બહેનોએ, જે કાંઈ મહેનત કરી એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે કાંઈ બાળકોએ, જે કોઈ બાળકોએ ભાગ લીધો એ તમામની ઉપર હું પ્રસન્ન થઈ અને તમામને 20-20 રૂપિયા આપવાની જાહેરાત કરું છું. અને ત્યાર પછી હું કોઈ નાના બીજા બાળકો જેને ભાગ નથી લીધો એને પણ બાકાત રાખવા નથી માંગતો, એને પણ 10-10 રૂપિયા મારી તરફથી આપવામાં આવશે. આજે જે કાંઈ આ કાર્યક્રમ કર્યા એની માલપા અત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ આ આતંકવાદીનો અતિશય ત્રાસ, આ દેશની માલપા બે જે કાયદા, આ અમુક અમુક બાબત બહુ ગંભીરતા માગી લે એવી વાત છે, અમુક અમુક વિચાર માગી લે એવી વાત છે. કારણ કે જો આ દેશ હિન્દુસ્તાન તરીકે ઓળખાતો હોય, ભારત દેશ હોય, ભરત રાજાનો દેશ હોય, અને એ દેશની માલપા જે રામચંદ્રજી ભગવાનની રામાયણનું જ્ઞાન નો આપી શકાય, જે મહાભારતનું જ્ઞાન નો આપી શકાય, અને એક જે નાલાયકો થઈ ગયા, જે આ દેશના દુશ્મનો, એવા જે દુશ્મન થઈ ગયા કે જે પોતાના બાપને કેદમાં પૂર્યો અને પોતાના ચાર ચાર ભાઈના માથા કાપી અને પોતે સત્તા ઉપર આવ્યો અને એ એના મોટા ભાઈનું માથું કાપી થાળીમાં લઈ અને એના બાપની પાસે જઈ અને બતાવે કે આ લે તારો દીકરો. અને એવાના આમાં ઇતિહાસ ભણાવવાના, આથી અધોગતિ કઈ હોઈ શકે? એટલે આપણા દેશની મારી પાસે વધુમાં વધુ જેમ બને તાત્કાલિક હિન્દુ રાષ્ટ્ર જાહેર થાય એવી હું અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.